પાનોલી જીઆઈડીસીની જેબી કેમિકલ્સ કંપની દ્વારા રક્તદાન શિબિર યોજાઈ હતી. પ્રતિ વર્ષે યોજાતી રક્તદાન શિબિરમાં ઉમળકાભેર બસો કર્મચારી રક્તદાન કર્યું હતું. કંપનીના સીઈઓ અને ડાયરેક્ટર નિખિલ ચોપડાની ઉપસ્થિતિમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો.
અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેબી કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ લિમિટેડ કંપનીમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો. દર વર્ષે અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં આવેલ જેબી chemicals and pharmaceutical limited company દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ કંપનીના સીઈઓ અને ડાયરેક્ટર નિખિલ ચોપડાની ઉપસ્થિતિમાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં બસોથી વધુ કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં અંદાજિત બસો પચાસ યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવશે.
Uh, Nikhil Chopra from J B Chemical and जिस तरह से प्रोग्राम आयोजित किया गया है with the help of Red Cross और जेबी केमिकल के सब एम्प्लॉयज़ को धन्यवाद देना चाहूँगा कि दो सौ पचास बॉटल ब्लड डोनेशन का कैंप की हम आज आज होने वाला है। और ये I think every year we do this program which is which is very helpful, जो बाहर पब्लिक को जिसको ब्लड की ज़रूरत है और इस तरह का प्रोग्राम आयोजित किया गया है, तो इन जिन जिन लोगों को ब्लड की ज़रूरत पड़ती है, I think J B J B chemical के एम्प्लॉयज़ बहुत अच्छा काम कर रहे हैं और साल में एक बार ये program with help of Red Cross कर रहे हैं और ये हम प्रोग्राम कंटिन्यू करते रहेंगे। धन्यवाद।
આજરોજ તારીખ બાર તારીખ બાર એપ્રિલના રોજ જેબી કેમિકલ એન્ડ ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અંદાજે બસો પચાસથી વધારે એમ્પ્લોય બ્લડ ડોનેશન કરીને સમાજ માટે ઉપયોગી કાર્ય કરી રહ્યા છે. જેબી કેમિકલ દર વર્ષે આવો કેમ્પનું આયોજન કરી રહ્યા હોય છે. પાંચમી એપ્રિલે અમારા ફાઉન્ડર્સ ડેના નિમિત્તે કરતા હોઈએ છે. આજે અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા સીઈઓ અને ડાયરેક્ટર શ્રી નિખિલ ચોપડાજી બી હાજર રહીને અ, આ પ્રસંગમાં મોટિવેટ કરી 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 રહ્યા છે. આ પ્રસંગે જેબી કેમિકલના બધા એમ્પ્લોયને હાર્દિક અભિનંદન પાઠવું છું કે વધારે ને વધારે બ્લડ બ્લડ ડોનેશન કરીને સમાજને ઉપયોગી થાય એવું કાર્ય કરી રહ્યા છે. Thank you.